નમસ્કાર, મારું નામ છે Vala mukeshkumar વી. મારી શાળાનું નામ છે શ્રી રતનપર પ્રાથમિક શાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારા ઇનોવેશનનું નામ છે વર્ગને બનાવીએ બાળકો માટે સ્વર્ગ. તો આ ઇનોવેશનમાં મારી સમસ્યા કેવી હતી? તો કે હું જ્યારે શાળાની અંદર શરૂઆતમાં આવ્યો જિલ્લા ફેર કરીને, ત્યારે મારા વર્ગના બાળકો અને શાળાના બાળકો અંગ્રેજીમાં વાંચન કરી શકતા નહોતા, અંગ્રેજીમાં લેખન કરી શકતા નહોતા, અંગ્રેજીમાં શબ્દ ભંડોળ પણ ઓછું હતું. તો આ સમસ્યાને નિવારવા માટે શું કરી શકાય તે બાબતે મેં ખૂબ વિચારણા કરી અને ત્યારબાદ મેં એક શરૂઆત કરી કે બાળકોને ભારણ ન લાગે અને જાતે બાળકો શીખી શકે, પોતાનો જે સમય છે એનો સદુપયોગ કરી અને જાતે શીખે તે માટે મેં પ્રયત્નો શરૂ કર્યા. એ માટે મેં વર્ગખંડનો ઉપયોગ કર્યો અને વર્ગખંડની અંદર જે ચારેય દિવાલો છે એને બોલતી કરી. તો એ કઈ રીતે? તો કે વર્ગખંડને તોરણથી ભરપૂર બનાવ્યો. તો કે પહેલાં મેં ધોરણ 3થી 5નું જે અંગ્રેજી છે એની જે અધ્યયન નિષ્પત્તિઓ છે એનો આધાર લઈ અને મેં જે કઠિન બિંદુઓ છે કે જે બાળકોને નથી આવડતા, તો એના માટે મેં શરૂઆત કરી અને શરૂઆતમાં મેં તોરણો બનાવ્યા. તો કેવા? તો કે એક ઉદાહરણ તરીકે આપણે કે વિદ્યાર્થીઓને ઓપોઝિટ વર્ડ છે એ આવડતા નથી, તો એની માટે મેં આ રીતે તોરણ બનાવ્યું છે. આપ અહીંયા જોઈ શકો છો કે ઓપોઝિટ વર્ડનું હેડિંગ છે અહીંયા. તો આ રીતે મેં ઓપોઝિટ વર્ડના તોરણ બનાવી અને વર્ગખંડની અંદર લગાવી દીધા, જેથી બાળકોને જ્યારે ફ્રી સમય હોય ત્યારે બાળક છે એ લખી વાંચી અને તૈયાર કરે છે અને બોલે છે અને બાળક જાતે આ કરે છે. આવા કુલ મેં શરૂઆતમાં મેં અંગ્રેજીના 22 પ્રકારના તોરણો બનાવ્યા અને પછી ધીમે ધીમે આ તોરણનો વ્યાપ વધાર્યો અને પછી મેં ધોરણ 1થી 8ને લાગુ પડે એવા અલગ અલગ વિષયના કે જે બાળકોને યાદ રાખવા અઘરા પડે છે અથવા તો સમજવા અઘરા પડે તેવા કુલ 68 તોરણ બનાવ્યા અને શાળાના દરેક વર્ગખંડની અંદર લગાવ્યા કે જેથી બાળક ફ્રી સમયમાં, રિસેસનો સમય હોય અથવા તો શિક્ષક શ્રી હાજરી પૂરવાનું કામ કરતા હોય અથવા તો ગૃહકાર્ય ચેક કરતા હોય, આવો સમય મળે ત્યારે બાળક પોતાની જાતે એક તોરણ લખે, એક તોરણને બોલે, એક વાંચે, એને યાદ રાખવાનો પ્રયત્ન કરે. આ રીતે ઘણા બધા તોરણ તૈયાર કર્યા અને એ વર્ગખંડ આખો જે એ સુશોભિત તોરણોથી કર્યો, જેથી કરીને બાળકોને જ્યારે પણ જરૂર પડે ત્યારે તે તોરણ લખી એને વાંચી શકે છે. એ સિવાય મેં અલગ અલગ પ્રકારના બાળકો માટે ચાર્ટ્સ બનાવ્યા. ધારો કે અંગ્રેજી વાંચન માટે મેં આવા સમગ્ર એબીસીડી એક અક્ષર ઉપરથી 5 વાક્ય થાય આવા ચાર્ટ બનાવ્યા અને વર્ગખંડની અંદર રાખ્યા, જેથી બાળક છે એ આ ચાર્ટના ઉપયોગ દ્વારા એ પોતે ધીમે ધીમે વાંચતો થાય અને જ્યાં એને જરૂર પડે ત્યાં આપણે ગાઈડ કરવાની. ધીમે ધીમે આ કાર્ડ મેં બાળકોને ઘરે આપવાનું શરૂ કર્યું અને બાળક આ કાર્ડને ઘરે લઈ જાય છે અને પોતાના માતા પિતા, ભાઈ બહેન સાથે પણ શેરિંગ કરે છે અને ઘરેથી પણ વાંચે. અને મેં આ મોટા ચાર્ટ પણ બનાવ્યા બાળકોને કે અંગ્રેજી પાયાનું જે વાંચન છે, વાક્યો બનાવવા છે, એમાં અઘરું પડે, તો એના માટે મેં ચાર્ટ બનાવ્યા અને એ ચાર્ટ વર્ગખંડની અંદર લગાવ્યા. આમાંથી નાની size, pocket size, A4 size, તમામ પ્રકારની સાઇઝ રાખી, જેથી કરીને બાળકો ઘરે પણ લઈ જાય અને ઘરે પણ કરી શકે. ત્યાર પછી મેં અલગ વિષય, ગુજરાતી વિષય માટે પણ આખો એ શબ્દો, વાક્યો અને મૂળાક્ષરોનો સેટ બનાવ્યો, જે બાળક છે વર્ગની અંદર બેઠા બેઠા અને ઘરે કરી શકે. ત્યારબાદ અર્થગ્રહણ માટે ફકરાનો સેટ બનાવ્યો, જે બાળક વાંચી અને તેની અંદરથી પ્રશ્નો અને જવાબ. વિષય માટે પણ મેં ચાર્ટ બનાવ્યો, ચાર્ટનો સેટ કે એફએલએનની અંદર જે ફાઉન્ડેશનલ સ્ટેજની અંદર જેટલી વસ્તુ જે ગણનમાં આવે છે તે તમામ વસ્તુને આમાં મેં સમાવિષ્ટ કરી છે. આ રીતે શાળાની અંદર લગભગ 300થી 400 કાર્ડનું મેં નિર્માણ કર્યું અને મારા 3, 4, 5ના વર્ગખંડની અંદર મેં રાખ્યા છે અને જેનો બાળક છે એ એના ફ્રી સમયે અથવા તો ઘરે જઈને પણ આ ઉપયોગ કરે છે અને જ્યારે શિક્ષક કામમાં હોય ત્યારે પણ બાળકને આ કાર્ડનો ઉપયોગ કરાવે છે. એટલે તોરણ સાથે સાથે વર્ગને સ્વર્ગ બનાવવા માટે અલગ અલગ પ્રકારના અલગ અલગ વિષયના ચાર્ટ્સ બનાવ્યા અને એ ચાર્ટ્સ દ્વારા બાળકોને શિક્ષણ આપવાનું શરૂ કર્યું, જેનાથી ઘણા બધા સુધારાઓ જોવા મળ્યા. ત્યારબાદ કુલ 68 પ્રકારના જે તોરણ છે એ પણ આપણે બનાવ્યા કે જે 1થી 8 ધોરણની અંદર કામ લાગવાના છે. અહીંયા આપણે લિસ્ટ પણ જોઈ શકો છો, 1થી 68 તોરણ આપણે તૈયાર કરેલા છે. એ સિવાય અંગ્રેજીના શબ્દ ભંડોળ માટે અને સામાન્ય જ્ઞાન માટે જે આપણા વર્ગની અંદર ખૂબ જ જરૂર પડે છે, તો એના માટે શું કરી શકાય? તો એના માટે મેં તારીખ 18/8/2023થી એક પ્રવૃત્તિ શરૂ કરી અને જેનું નામ રાખ્યું મેં આજે રિસેસમાં આટલું નવું શીખીએ. તો આ પ્રવૃત્તિની અંદર રોજ બે સ્પેલિંગ આપવામાં આવે છે, જે અભ્યાસક્રમની અંદર અધ્યયન નિષ્પત્તિ આધારિત હોય છે, જે બાળક રિસેસમાં જમ્યા પછી બેઠો બેઠો એ સ્પેલિંગ વાંચે છે, એને લખે છે અને બોલે છે અને તૈયાર કરે છે. એક જનરલ નોલેજનો પ્રશ્ન પણ આપણે રાખવામાં આવ્યો છે એના જવાબ સાથે, જે પણ બાળક વાંચે છે, લખે છે અને બોલે છે. અને જે આપણે પરીક્ષાની અંદર એકમ કસોટીની અંદર જે મૌલિક લખાણ કરવાનું હોય તે બાળકો કરી શકતા નથી, તો તેના માટે મેં અહીંયા નીચે એક શબ્દ આપ્યો છે અને એ શબ્દને આધારે બાળકે જાતે 10 વાક્યો લખવાના છે. આ રીતે આ આજે રિસેસમાં આટલું નવું શીખીએ પ્રવૃત્તિની શરૂઆત કરાવી, જે પ્રવૃત્તિને આજે 339 દિવસ, જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે કન્ટિન્યુ 339 દિવસનો સમય થયો છે અને આજે બાળકોમાં પ્રવૃત્તિ દ્વારા અંગ્રેજીના શબ્દ ભંડોળમાં વધારો થયો છે. મૌલિક સર્જન જે છે એની અંદર લેખનમાં પણ સુધારો થયો છે. જે બાળકો વાંચી નહોતા શકતા, બોલી શકતા નહોતા અને પોતાની જાતે લખાણ નહોતા કરી શકતા, તે બાળકો પણ આજે લખી શકે છે. અને બાળકો સામેથી પૂછવા આવે છે કે સાહેબ, આજે કેવો સ્પેલિંગ છે, કે આજે લેખનનો કયો મુદ્દો છે, કે આપણે કયા મુદ્દા વિશે લખવાનું છે, આજે સામાન્ય જ્ઞાનનો કયો પ્રશ્ન છે કે જે આપણે તૈયાર કરવાનો છે. આ રીતે આ પ્રવૃત્તિ દ્વારા બાળકોને વર્ગને સ્વર્ગ બનાવવામાં ખૂબ મને આમાં બાળકોનો સહયોગ મળ્યો છે અને બાળકો છે આ પ્રવૃત્તિ દ્વારા ખૂબ આગળ વધ્યા છે. આજે ઘણા બધા બાળકો વર્ગના છે જે સ્પેલિંગ જાતે બોલી શકે છે, અંગ્રેજીનો ફકરો પણ વાંચી શકે છે, ગુજરાતી વાર્તાઓ વાંચીને સમજી શકે છે, અંગ્રેજીની સ્ટોરી પણ રીડ કરી શકે છે.
વિદ્યાર્થીઓ છીએ. We are students.
તો આ બધું થવાનું કારણ માત્ર ને માત્ર આપણે જે વર્ગને સ્વર્ગ બનાવીએ જે પ્રવૃત્તિની શરૂઆત કરી, જેમાં
આ અમારો વર્ગખંડ છે. This is our classroom.
સરસ, વેરી ગુડ.
તોરણો બનાવ્યા, ચાર્ટ્સ બનાવ્યા, રિસેસની એક્ટિવિટી મૂકી, આ તમામ એક્ટિવિટીને સાંકળીને બાળકમાં સુધારો જોવા મળ્યો છે.
અમે શિક્ષકો છીએ. We are teachers. આ અમારી ઓફિસ છે.
આપણે any જે
This is our office.
સરસ, વેરી ગુડ.
અમે ડાક્ટરો છીએ.
કાર્યવાહી છે, આટલી કાર્યવાહી આ સતત 1.5 વર્ષથી સતત આ કાર્યવાહી શરૂ છે, હાલમાં પણ હું કરી રહ્યો છું.
We are doctors.
અને આ કાર્યવાહીના પરિણામ સ્વરૂપે ફળશ્રુતિ સમયે તો મારા વર્ગના જે બાળકો 60 બાળકો હતા એમાંથી માત્ર ને માત્ર 4 કે 5 બાળકો બોલી શકતા, એની જગ્યાએ આજે 60માંથી 40 કે 45 બાળકો છે સ્પેલિંગ બોલી શકે છે, વાક્યો બોલી શકે છે, લખી શકે છે.
પેલું અમારું દવાખાનું છે. That is TSCHER teacher એટલે શિક્ષક. DOCTOR doctor એટલે doctor. BARBER barber એટલે વાળંદ.
અને આ વસ્તુને લેખનમાં ઢાળવા માટે જે બાળકને ફોર લાઇન બુકની ખબર નહોતી, તો આવા બાળકોને મેં ફોર લાઇન બુક લાવી દીધી અને દરેક બાળકોને ફોર લાઇન બુકમાં લેખન કરતા અંગ્રેજી શીખવ્યું.
POSTMAN postman એટલે ટપાલી. રન એટલે દોડવું. RUN run એટલે દોડવું.
ધીમે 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 બાળકો ધોરણ 1થી 8 સુધીના બાળકો છે એ ફોર લાઇનમાં લેખન કરતા થઈ ગયા છે.
WAL એટલે વોક એટલે ચાલવું. SIT sit એટલે બેસવું.
જ્યારે 6, 7, 8ના બાળકો તો ફોર લાઇનની અંદર રાઇટિંગમાં પણ લખે છે, જ્યારે 1થી 5 ધોરણના બાળકો છે એ ધીમે ધીમે લેખનનો મહાવરો કરી રહ્યા છે.
SING sing એટલે ગાવું.
જે પહેલાંની સંદર્ભે આપણે વાત કરીએ શરૂઆતમાં, તો A stage અને અત્યારના સ્ટેજમાં ઘણો બધો આપણે તફાવત જોઈ શકીએ છીએ.
Hi brother, what are you doing? I am playing. Have you finished your homework? No, I haven't.
અને તેના પરિણામે એકમ કસોટી અને પરીક્ષાની અંદર પણ બાળકોનું જે ગુણાંકન છે, જેના માર્કમાં છે સુધારો થયો છે અને વધારો થયો.
First complete your homework, then play. Is net, read net. I will finish in later.
અને ખાસ એ વાત કે આ ઇનોવેશન કે આ પ્રવૃત્તિ છે મારા વર્ગ પૂરતી મેં મર્યાદિત ન રાખી, આને મેં ખુલ્લું
Okay, but after playing first complete your homework. Yes, sure.
સ્ટાર્ટ.
વિકસવા માટે વિશાળ આપ્યું.
Hi brother, what are you doing?
અને જે મારી પાસે WhatsApp group શિક્ષકોના છે એની અંદર મેં આ બધી ફાઇલો share કરી, જેથી કરીને ઓલ ગુજરાતની અંદર ઘણી બધી શાળાઓ એવી છે કે જેણે આ પ્રવૃત્તિને એક્સેપ્ટ કરી, અપનાવી અને પોતાના વર્ગખંડની અંદર પણ આ તોરણ બનાવ્યા, આ ચાર્ટ્સ મૂક્યા અને પોતાની શાળાના બાળકોને પણ અંગ્રેજી વિષયમાં અને ગુજરાતી વિષયમાં આગળ લઈ જવા માટે પ્રયત્ન કર્યો છે.
I am playing. Have you finished your homework? No, I haven't. First
એટલે કહેવાનો તાત્પર્ય છે કે આ ઇનોવેશનને અંતે ફળશ્રુતિ સ્વરૂપે, પરિણામ સ્વરૂપે જો મને મળ્યું હોય તો જે આજે બાળક છે જરા પણ સંકોચ વિના મારી સામે આવીને બોલે છે, મને પ્રશ્નો પૂછે છે, મને આવીને સ્પેલિંગ બોલી સંભળાવે છે, મારી પાસે આવીને કાર્ડ લઈને વાંચે છે. અને આનું પ્રેઝન્ટેશન માટે મેં દરરોજ પ્રાર્થના કાર્યક્રમમાં બે સ્પેલિંગ પૂછવાના, અંગ્રેજીનું શિષ્ટ વાંચન કરાવવાના જે અલગ અલગ મુદ્દાઓ છે એ પણ પ્રાર્થના કાર્યક્રમમાં પણ સમાવિષ્ટ કર્યા છે. જેના પરિણામ સ્વરૂપે બાળકમાં આજે અંગ્રેજીની અંદર જે ડર હતો, જે ડરનો માહોલ હતો તે દૂર થઈ ગયો છે અને પોતે જાતે આગળ ને આગળ નવું કંઈક શીખવા માટે તૈયાર થઈ રહ્યો છે. તો આ ઇનોવેશન દ્વારા મારી શાળાને તો સફળતા મળી જ છે, પણ મારી શાળા સિવાય પણ અન્ય શાળાઓના બાળકોને લાભ મળ્યો છે તે બાબતની મને ખૂબ આનંદ છે. અને એ વાતનો પણ આનંદ છે કે દરેક બાળકો છે તેના સુધી મારી પ્રવૃત્તિ છે અત્યારે પહોંચી ચૂકી છે. અસ્તુ, આભાર.